અમે એક જ કરે છે કે નાના નાના ધંધો ચાલુ કરો અમે માણસો જઈએ ગાડી જઈએ સુરત ના પુણા પાટીયા કાંગારો સર્કલ પાસે આવેલ રવિવારી બજારના ના બે થી ત્રણ હજાર લોકો બેરોજગાર થયા હોવાના આક્ષેપો કર્યા છે સુરતના સાઉથ ઈસ્ટ લિંબાજ ઝોન ના અધિકારીઓ અને સ્થાનિક નગર સેવક દ્વારા કાંગારુ સર્કલ પાસે આવેલ રવિવારી બજારના બાજુમાં જ ગુરુવારી બજાર પણ ભરાય છે જેમાં સાઉથ ઈસ્ટ લિમ્બાત ઝોન ના અધિકારીઓ અને સ્થાનિક નગર સેવક દ્વારા હપ્તો લઈ ચાલુ રાખ્યાના આક્ષેપો રવિવારી બજારની મહિલાઓ દ્વારા કરવામાં આવ્યો છે જેમાં બે

અમે લોકો અહીંયા પુના ફાટિયા કંગારુ સર્કલ માર્કેટ લાગે છે ગુરુવારે સન્ડે અને હવે અમને બે અઠવાડિયાથી હેરાન કરે છે અમને લગાડવા દેતા નથી તો અમે લોકો જવાનું કા આજે અમે સોસાયટીમાં ફેરી મારવા જઈએ તો બી કોઈ જવા લેવાનું નથી અમને લોકોને અને હીરા ઘસવા જઈએ તો પણ મંદી છે તો અમારે જવાનું કાં નાના માણસોને એ કમાવાનું કાથી અમારે અમારે ખાલી એક જ નિર્ણય છે અમારો કે અમારી બજાર ચાલુ કરો અમારી લેડીઝ લોકોની ઘરે કોઈ કમાવાનું નથી અમે લોકો બધી લેડીઝ એક એક દિવસે કમાવે છે ખાલી રવિવારે પૂર્ણાપાટી અમે કમાવે છે એનાથી બીજું અમારું કોઈ રોજગાર નથી અને ઘરના હપ્તા અમારા ચાલે છે ગાડીના હપ્તા ચાલે છે અમારી જિમ્મેદારી કોણ લેશે અમે બધા સુસાઇડ કરી લઈએ બધી લેડીઝ મળીને નાના નાના છોકરા છે જવાનું કામ